સુરતમાં પાવર કટ થતા લોકોએ GEBની ઓફિસમાં ધામા નાખ્યા. પુણા ગામ વિસ્તારમાં આવેલી સમ્રાટ સોસાયટીમાં મોડી રાત્રે લાઇટ જતી રહેતા રહીશો ગાદલા અને ગોદડા લઈને GEBની ઓફિસ પહોંચી ગયા હતા અને વિરોધ કર્યો હતો. લોકોએ થાળી ચમચી વગાડી રામધૂન બોલાવી પોતાનો રોષ પ્રગટ કર્યો. એટલું જ નહીં, GEB હાય હાયના નારા પણ લગાવ્યા હતા.
હરોજ રાતના નવથી દસ વાગે પાવર કાઢી લે છે અને પછી મેસેજ મોકલી દે છે કે રાતે બે વાગે આવશે, એક વાગે આવશે. અને અહીંયા ઓફિસ પર કોઈ ફોનમાં રિસ્પોન્સ આપતા નથી. મોદી સાહેબને ફોન કરીએ તો એ એવું કહે છે કે અમે કામમાં છીએ, કોઈ સંતોષપૂર્વક જવાબ આપતા નથી.
સુરત શહેરમાં GEB સ્માર્ટ મીટર અને વીજળીના બિલને લઈને વિવાદમાં છે જ અને સાથે સાથે પાવર કટની સમસ્યાએ લોકોને ત્રાહિમામ કરી દીધા છે. જ્યારે હળવો વરસાદ પણ થાય ત્યારે વીજળી કટ થઈ જવાથી લોકો અવારનવાર મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.